Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો જય શ્રી મેલડી ગ્રુપ સાંગધ્રા દ્વારા આયોજિત શ્રી મેલડી માતાજીના નવનિર્માણ લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. 888 ટોટલ ઇનામ રહેવાના છે, જેમાં તમને સ્કોર્પિયો કાર, સોનાના દાગીના, નેનો કાર, બાઇક રહેવાના છે. તે સિવાયના 888 ઇનામ છે અને પ્રતિ ટિકિટ 299 રૂપિયા રાખેલી છે. અને ટિકિટમાં તમને લાલાભાઈનો નંબર આપેલો જ છે સ્ક્રીન ઉપર, વધુ માહિતી માટે કરી શકો છો લાલાભાઈનો કોન્ટેક. શ્રી મેલડી માતાજી મંદિર લાભાર્થે આયોજિત લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે, માટે આજે જ સંપર્ક કરો લાલાભાઈનો. લાલાભાઈનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર બંને આપેલો છે, 97235 56888, 91063 02444. બંને નંબરમાં કોન્ટેક કરી શકો છો, આ ટિકિટનો લાભ લઈ શકો છો. મેલડી માતાજીના લાભાર્થે આ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે અને તમે વધુ માહિતી માટે લાલાભાઈનો કોન્ટેક કરી શકો છો. ડ્રો ખોલવાની તારીખ 5/12/2025 રહેવાની છે. બપોરના 2 કલાકે, 2 વાગ્યે લકી ડ્રો ખુલવાનો સમય છે અને સ્થળ સાંગધ્રા, તા મૂળી, જી સુરેન્દ્રનગર. તો વધુ માહિતી માટે હમણાં જ કોલ કરો લાલાભાઈ ડાભીનો, 97235 56188 વાળામાં વધુ માહિતી માટે કોન્ટેક કરી લેવો અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ, જય મા મેલડી.